દાહોદના દર્પણ ટોકીઝ રોડ પાસે આવેલ કે.કે. સર્જિકલ હોસ્પિટલની ગલીમાં ગટર ઉભરાઈ જતા લોકોમાં રોષ. मेरा नगर मेरी मिट्टी, दाहोद बनेगा સ્માર્ટ સિટી. દાહોદના દર્પણ ટોકીઝ રોડ પાસે આવેલ કે.કે. સર્જિકલ હોસ્પિટલની પાસેવાળી ગલીની છેલ્લા 14 વર્ષ પહેલા પણ આ જ પરિસ્થિતિ હતી અને આજે પણ આવી જ સ્થિતિ છે. તંત્રના તમામે તમામ અધિકારીઓ અને કર્મચારીઓ પણ આ વાતથી વાકેફ છે. ઉલ્લેખનીય છે કે અત્રેના વિસ્તારમાં દાહોદના સૌથી વધારે સંખ્યામાં ખાનગી દવાખાના પણ આવેલ છે, જેઓનું ઘાતક મેડિકલ વેસ્ટેજ આ જ રહેણાંકીય વિસ્તારની ગટરમાં ઠાલવવામાં આવે છે, જે આપ દ્રશ્યમાં સારી રીતે નિહાળી શકો છો અને જેની જાણ આપ સાહેબને અગાઉ રૂબરૂ કરેલ છે. તેમ છતાં પણ કાયમી ધોરણે નિરાકરણ કે ઉકેલ આવેલ નથી. સાહેબ, લોકો અહીંયા બીમારીઓથી પીડાઈ રહ્યા છે. ગટરના દૂષિત પાણી સાથે વિડીયોમાં જોવાતી પીવાના પાણીની પાઇપલાઇનો ગટરના પાણી સાથે છે. લીકેજમાં પાણી મિક્સ થશે તો ઝાડા, ઉલટી, કમળો, ટાઇફોઇડ જેવી ગંભીર રોગો નીકળવાની સંભાવના રહેલ છે. ઘરોમાં ડેન્ગ્યુના કેસો અને મલેરિયા જેવા કેસો પણ વધી રહ્યા છે. કંઈક યોગ્ય નિકાલ થાય તેવી લોકોની માંગ છે. રિપોર્ટર અજય સાંસી.
ઓકે. શું પ્રોબ્લેમ છે તમારે ત્યાં?
અમારે ત્યાં ખુલ્લી ગટરો છે, બચ્ચાઓ બીમાર પડે છે, મેડિકલના વેસ્ટેજ બધું અંદર અહીંયા જ હોય છે. બધા હોસ્પિટલો છે આગળ અને બધું જ વેસ્ટેજ બહાર આવે છે અહીંયા. બધાની ગટર લાઈન અહીંયા જ છે. લેટ્રિન, બાથરૂમ, પછી બ્લડ, આ તે ઘણું બધું અહીંયા આવે છે. તો અમારા બચ્ચાઓને અમે રહીએ, કઈ રીતે રહીએ? બીમાર થાય છે, બધું જ થાય છે.
તમે આના માટે કોઈને રજૂઆત કરી છે?
બધાને કરી છે, A to Z બધાને, નીચેથી લઈને ઉપર સુધી, કાઉન્સિલરો, પોલીસ કમિશનર, બધી જ જગ્યાએ રજૂઆત કરી છે, અરજીઓ કરી છે, કહ્યું છે બધું, પણ કોઈ સુનવાઈ થતી નથી. આ ખુલ્લી ગટરો છે.
આપનું શું કહેવું છે આના વિશે?
આવું ગંદવાળામાં કેવી રીતે રહેવાનું? આ દેખો, અહીં નાના નાના બાળકો રહે છે, છોકરાઓ રહે છે, રમે છે. આ બધી બીમારીઓના ઘર છે. આ જુઓ, આ છોકરાઓ રમે છે. આ બધા છોકરાઓ, આ નાના નાના ભૂલકાઓ છે. આ જુઓ, એ છે, પણ કંઈ સુનવાઈ થતું નથી, કોઈ સાંભળતું નથી. આ સફાઈ જોઈએ બસ.
સફાઈ જોઈએ, ગટર ખુલ્લી છે, બંધ થઈ જાય, સાફ અને જાલીઓ બી મોટી નખાવો, બહારનો હાલ દેખો કેટલું ગંદુ છે.
બંધ થવી જોઈએ બસ.
ત્યાં
તો છોરા બીમાર ન થાય?
એટલે તમે આ ગટર ખુલ્લી છે કે શું, કેવી રીતના સમસ્યા?
ખુલ્લી જ છે ને, આ
બધી ખુલ્લી, આ બધો ગંદીવાળો બધો આવી રહ્યો અને છોરા છોરી બધા બીમાર પડી તો એની જવાબદારી કોણ આલે?
સાફ સફાઈ તો મળે
તમે કોઈને રજૂઆત કે કશું કરેલું છે?
અમે તો આવે છે ને કી છે, અમને નહીં કહેવાનું, બીજાને કહેવાનું.
કોઈ સાંભળે નહીં ને. વોટ લેવા આવી જાય પણ કોઈ સાંભળે નહીં.
ખાલી
આપણે કહેવા જાય તો કે હો આવે છે.
ઓકે.
સંડાસ આવી રહ્યો ને બાયણાની હાથે જ બી સંડાસ આવી રહ્યો.
શું પ્રોબ્લેમ છે તમારા આ વિસ્તારમાં?
અહીંયા ને મોટા મોટા દવાખાના છે, બધું પછાડી ગટરનું પાણી ને બધું સંડાટ વંડાટ બધું આવે છે. અમારા છોકરાઓ રમે, કેવી રીતે રમે? ઘરોમાં પાણી ભરાય છે, પાણી પડે ત્યારે કે સાની પર જગા પર નિકાસ નથી પાણીનો. એસટીનું બી પાણી બધું આવે છે, અમારા ઘરોમાં ભરાય છે. કંઈ સુવિધા કરતા નથી. ગટરો બી બંધ કરવા કહે છે, કરતા નથી. શું કરીએ અમે? કઈ બેસીએ? અમારા ઘરની અગાડી જ બહુ ગંદુ પાણી આવે, સંડાટમાં પડે છે ને બધી મોટા મોટા દવાખાના છે, એનું બધું પાણી આવે છે અમારે ત્યાં.
તમે આના માટે કોઈકને રજૂઆત કરી છે?
ઘણી વાર કરી છે, પણ કરીશું કરીશું, કોઈ આવતા નથી. અમે કોને કહેવા જઈએ? કોઈને કહે તો કહે છે થઈ જશે, થઈ જશે. પેલું 2-3 અઠવાડિયું થઈ ગયું તો અહીંયા અગાડી પણ ગટરમાંથી પાણી નીકળે છે, ત્યાંથી બી છોકરા જાય તો કેટલું વાસ મારે છે. કેવી રીતે અમારે રહેવાનું અહીંયા?